શહેરના પ્રખ્યાત અને જાણીતા એવા દીપિકાબેન ખાખરાવાળા હવે દિવાળીના તહેવારોમાં શુદ્ધ સિંગતેલમાં તૈયાર કરેલા ફરસાણની વણઝાર લાવ્યા છે, જેમાં તેમના અવનવા વિવિધ વેરાયટી ખાખરા અને જાતે જ બનાવેલા વિવિધ નમકીનનો સ્વાદ પણ માણવા મળશે. અને હા, તેમની પ્રખ્યાત અને સ્વાદિષ્ટ પાણીપુરીની તો વાત જ કંઈક ઓર છે. અહીં તમને તાજી ફરાળી આઇટમો પણ મળશે. તો દિવાળી પહેલાં જ આવી જાઓ, રાહ કોની જુઓ છો? B T C market, M N College ફાટક બહાર, ડૉક્ટર મહિપતભાઈના દવાખાનાની બાજુમાં, વિસનગર. મોબાઈલ નંબર નવસો દસ બાસઠ આઠસો પચાસ સિત્તેર.
દિવાળીના તહેવારોને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ વખતે ઇતિહાસમાં સૌ પ્રથમ વખત એક જ જગ્યાએથી ફટાકડા ખરીદવા માટે વિશાળ સંકુલ ખાતે વેપારીઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જથ્થાબંધના ભાવે છૂટક ફટાકડાનો વિપુલ જથ્થામાં ફટાકડાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. વિસનગર શહેર તથા તાલુકામાંથી પરિવાર સાથે ફટાકડા ખરીદવા માટે આવતા લોકો હવે શહેરના M N College રોડ ઉપર આવેલા નવદુર્ગા ભાજીપાઉની સામેના ગોવિંદ ચકલા પાટીદાર સમાજના સંકુલમાં ફટાકડા ખરીદવા માટે આવી રહ્યા છે. આ સંકુલમાં પોતાની સાથે લાવેલા વાહનો પર પાર્કિંગ કરવાની વ્યવસ્થા હોવાથી ટ્રાફિક જામની સમસ્યા રહેશે નહીં અને સાથે સાથે કોઈ આકસ્મિક અકસ્માત થવાની શક્યતા પણ ઓછી થઈ ગઈ છે. શહેરના લોકોને ફટાકડાની ખરીદી કરવા માટે એક જ જગ્યાએથી દરેક જાતના ફટાકડા મળી રહેશે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.